નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભૂગોળના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોવાના છીએ, જેમાં અક્ષાંશવૃત્ત, રેખાંશવૃત્ત, કર્કવૃત્ત, મકરવૃત્ત, વિષુવવૃત્ત, ગ્રીનીચ રેખા, પ્રમાણ સમય રેખા, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વગેરે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ભૂગોળના પોઈન્ટ છે તેને લગતા મહત્વના MCQ પ્રશ્નો આ વિડીયોમાં આપણે જોવાના છીએ, જે તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં 1 કે 2 માર્ક રોકડા અપાવી જશે. માટે આજનો વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વધુ વાત ન કરતા વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. પ્રશ્ન 1, અક્ષાંશવૃત્ત કોને કહેવાય? તો મિત્રો, પૃથ્વીના કાલ્પનિક ગોળા પર આવેલી આડી રેખાઓને અક્ષાંશવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. બીજો પ્રશ્ન છે, અક્ષાંશ વૃત્તની કુલ સંખ્યા કેટલી છે? તો મિત્રો, પૃથ્વીના કાલ્પનિક ગોળા ઉપર કુલ 181 અક્ષાંશ આવેલા છે, જેમાં 90 અને 1 વત્તા 90 એટલે કે કુલ 181 અક્ષાંશ વૃત્તો છે એ પૃથ્વીના કાલ્પનિક ગોળા ઉપર આવેલા છે. ત્રીજો પ્રશ્ન, રેખાંશવૃત્ત કોને કહેવાય? મિત્રો, પૃથ્વીના કાલ્પનિક ગોળા પર આવેલી ઊભી રેખાઓને રેખાંશવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. ચોથો પ્રશ્ન, રેખાંશ વૃત્તોની કુલ સંખ્યા કેટલી છે? તો મિત્રો, પૃથ્વીના ગોળા પર 360 રેખાંશ વૃત્તો આવેલા છે, જેમાં 180 પ્લસ 180 રેખાંશ વૃત્તો મળીને કુલ 360 રેખાંશ વૃત્તો પૃથ્વીના કાલ્પનિક ગોળા પર દર્શાવવામાં આવેલા છે. પાંચમો પ્રશ્ન, બે અક્ષાંશ વૃત્ત વચ્ચે કેટલું અંતર હોય છે? મિત્રો, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે 111 કિલોમીટર જેટલું અંતર હોય છે. છઠ્ઠો પ્રશ્ન, બે રેખાંશ વૃત્તો વચ્ચે કેટલું અંતર હોય છે? તો મિત્રો, બે રેખાંશ વૃત્તો વચ્ચે 111.23 કિલોમીટર જેટલું અંતર હોય છે. પ્રશ્ન 7, પૃથ્વીના કાલ્પનિક ગોળા પર આવેલ 0 અંશ અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વિષુવવૃત્ત. મિત્રો, જે પૃથ્વીના કાલ્પનિક ગોળા પર 0 અંશ અક્ષાંશ વૃત્ત પર જે વૃત્ત આવેલું છે તેને વિષુવવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે અથવા તેને ભૂમધ્ય રેખા પણ કહેવામાં આવે છે.
આઠમો પ્રશ્ન, પૃથ્વીના કાલ્પનિક ગોળા પર આવેલ ઝીરો રેખાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ગ્રીનીચ રેખા અથવા તેને પ્રમાણ સમય રેખા પણ કહે છે. કદાચ એવું પૂછાય કે ગ્રીનીચ રેખા ક્યાં આવેલી છે અથવા ગ્રીનીચ રેખા નામ શા માટે આપવામાં આવ્યું, તો ગ્રીનીચ રેખા છે તે લંડનના ગ્રીનીચ શહેર પરથી પ્રસાર થાય છે, તેથી તેને ગ્રીનીચ રેખા નામ આપવામાં આવ્યું છે અને ગ્રીનીચ રેખાને આધારે સમય, તિથિ અને વાર નક્કી કરવામાં આવે છે. નવમો પ્રશ્ન, ગ્રીનીચ રેખાના આધારે શું નક્કી કરવામાં આવે છે? તો મિત્રો, આપણે આગળ વાત કરી ગયા કે ગ્રીનીચ રેખાને આધારે સમય નક્કી કરવામાં આવે છે. દસમો પ્રશ્ન, કયું વૃત્ત પૃથ્વીના બે સરખા આડા ભાગ કરે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વિષુવવૃત્ત. મિત્રો, જે વિષુવવૃત્ત છે તે પૃથ્વીના બે સરખા આડા ભાગ કરે છે, જેમાં એક ઉત્તરનો ભાગ છે તે ઉત્તર ગોળાર્ધ તરીકે ઓળખાય અને નીચેનો બીજો ભાગ છે દક્ષિણ બાજુનો તે દક્ષિણ ગોળાર્ધ તરીકે ઓળખવામાં આવે છે. 11મો પ્રશ્ન, વિષુવવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? મિત્રો, વિષુવવૃત્ત છે તે કુલ 13 દેશોમાંથી પસાર થાય છે. 12મો પ્રશ્ન, ભારત વિષુવવૃત્તની કઈ બાજુએ આવેલો છે? તો મિત્રો, ભારત છે તે વિષુવવૃત્તની ઉત્તર બાજુએ આવેલો છે. 13મો પ્રશ્ન, એક રેખાંશ વૃત્તને પસાર થતા કેટલો સમય લાગે છે? તો મિત્રો, એક રેખાંશ વૃત્તને પસાર થતા 4 મિનિટ જેટલો સમય લાગે છે. 14મો પ્રશ્ન, 180 અંશ રેખાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? મિત્રો, 180 અંશ રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા તરીકે ઓળખવામાં આવે છે અને તેને ગ્રીનીચ રેખા કે પ્રમાણ સમય રેખા પણ કહેવામાં આવે છે. 15મો પ્રશ્ન, કઈ રેખા એકદમ સીધી હોવાના બદલે વાંકી ચૂકી છે? તો મિત્રો, જે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા છે કે જેને ગ્રીનીચ રેખા કે પ્રમાણ સમય રેખા પણ કહે છે તે સીધી હોવાને બદલે વાંકી ચૂકી છે. મિત્રો, આ જે રેખા છે વાંકી ચૂકી બનાવવા પાછળનું એક કારણ છે કે જ્યાં આ રેખા ઓળંગતા, ગ્રીનીચ રેખા ઓળંગતા મિત્રો સમય અને વાર અને તિથિ બદલાતી હોય છે, બરોબર? તો જો સીધી રેખા બનાવવામાં આવે તો મિત્રો અમુક દેશ કે અમુક શહેર ઉપરથી આ રેખા પસાર થાય તો તે શહેર કે સ્થળનો એક જ દિવસમાં બે વાર, બે તિથિ અથવા બે અલગ અલગ સમય દર્શાવવો પડે. એટલા માટે જે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા છે તેને વાંકી ચૂકી, એટલે કે અમુક જે શહેરો છે ત્યાંથી પ્રસાર કરવામાં આવી છે અને અમુક વિસ્તારમાં બે વાર પસાર થતી હોય તો ત્યાં કણે સમુદ્ર પરથી આ રેખાને પ્રસારિત કરવામાં આવી છે, જેથી કરીને સમુદ્રમાં તો શું હોય કે સમય, તિથિ, વાર જોવાનો આવે નહીં, બરાબર? સ્થળ હોય તો ત્યાં કણે બે સમય, બે વાર અને બે તિથિ થતી હોય તો એ ટાળવા માટેથી તેને વાંકી ચૂકી બનાવવામાં આવી છે.
16મો પ્રશ્ન, ભારતનો સમય કયા રેખાંશ વૃત્તને આધારે નક્કી કરવામાં આવે છે? તો મિત્રો, જે ભારતનો સમય છે તે 82.5 અંશ રેખાંશ વૃત્તના આધારે નક્કી કરવામાં આવે છે. 82.5 અંશ રેખાંશ વૃત્ત છે તેને ભારતની પ્રમાણ સમય રેખા તરીકે ઓળખવામાં આવે છે. 17મો પ્રશ્ન, 82.5 અંશ રેખાંશ વૃત્ત ભારતમાં ક્યાંથી પસાર થાય છે? તો મિત્રો, 82.5 અંશ રેખાંશ વૃત્ત ભારતમાં ઉત્તર પ્રદેશના મિર્જાપુર પાસેથી પસાર થાય છે. 18મો પ્રશ્ન, ભારતના કેટલા રાજ્યોમાંથી 82.5 અંશ રેખાંશ વૃત્ત પસાર થાય છે? તો મિત્રો, ભારતના કુલ 5 રાજ્યોમાંથી 82.5 અંશ રેખાંશ વૃત્ત પસાર થાય છે, જેમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ અને ઓડિશાનો સમાવેશ થાય છે. 19મો પ્રશ્ન, વિષુવવૃત્તને બે વાર ઓળંગતી નદી કઈ છે? મિત્રો, વિષુવવૃત્તને બે વાર ઓળંગતી નદી કોંગી છે. 20મો પ્રશ્ન, પૃથ્વીના કાલ્પનિક ગોળા પર 23.5 અંશ ઉત્તર અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે કર્કવૃત્ત. મિત્રો, જે પૃથ્વીનો કાલ્પનિક ગોળો છે તેના પર ઉત્તર તરફ જતા 23.5 અંશ અક્ષાંશ વૃત્તને કર્કવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે કર્કવૃત્ત છે તે વિષુવવૃત્તથી ઉત્તર તરફ 23.5 અંશ ઉત્તર અક્ષાંશ જતા જે વૃત્ત આવે તેને કર્કવૃત્ત કહેવામાં આવે છે. એ પણ એક ખાસ ધ્યાનમાં રાખજો. 21મો પ્રશ્ન, કર્કવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? મિત્રો, કર્કવૃત્ત છે તે કુલ 19 દેશોમાંથી પસાર થાય છે. 22મો પ્રશ્ન, કર્કવૃત્ત ભારતના કયા ભાગમાંથી પસાર થાય છે? તો મિત્રો, કર્કવૃત્ત છે તે ભારતના ઉત્તર ભાગમાંથી પસાર થાય છે. 23મો પ્રશ્ન, કર્કવૃત્ત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો મિત્રો, કર્કવૃત્ત છે તે ભારતના 8 રાજ્યોમાંથી પસાર થાય છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, ઝારખંડ, મિઝોરમ અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. 24મો પ્રશ્ન, કર્કવૃત્ત ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? મિત્રો, કર્કવૃત્ત છે તે ગુજરાતના 6 જિલ્લામાંથી પસાર થાય છે, જેમાં કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીનો સમાવેશ થાય છે. એમાં મિત્રો ખાસ એક ધ્યાનમાં રાખજો કે ગુજરાતમાં જે મહેસાણા ખાતે મોઢેરાનું સૂર્ય મંદિર આવેલું છે તેના પરથી પણ કર્કવૃત્ત પસાર થાય છે.
25મો પ્રશ્ન, કર્કવૃતને બે વાર ઓળંગતી નદી કઈ છે? મિત્રો, કર્કવૃતને બે વાર ઓળંગતી નદી મહી નદી છે. 26મો પ્રશ્ન, વિષુવવૃત્ત અને કર્કવૃત્ત વચ્ચે આવેલા પ્રદેશને કયા નામે ઓળખવામાં આવે છે? મિત્રો, વિષુવવૃત્ત અને કર્કવૃત્ત વચ્ચે આવેલા પ્રદેશને ઉષ્ણકટિબંધીય પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. 27મો પ્રશ્ન, 23.5 દક્ષિણ અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે મકર વૃત્ત. મિત્રો, વિષુવવૃત્તથી દક્ષિણ તરફ જતા, એટલે કે દક્ષિણ તરફ 23.5 અંશ અક્ષાંશ વૃત્ત પર જે વૃત્ત આવેલું છે તેને મકર વૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. 28મો પ્રશ્ન, મકર વૃત્તને બે વાર ઓળંગતી નદી કઈ છે? મિત્રો, મકર વૃત્તને બે વાર ઓળંગતી નદી લિમ્પોપો છે. મિત્રો, જે લિમ્પોપો નદી છે તે આફ્રિકા ખંડમાં આવેલી છે. 29મો પ્રશ્ન, મકરવૃત્ત કેટલા દેશોમાંથી પસાર થાય છે? મિત્રો, મકરવૃત્ત છે તે કુલ 12 દેશોમાંથી પસાર થાય છે. 30મો પ્રશ્ન, ગુજરાતની કઈ નદી લિમ્પોપો તરીકે જાણીતી છે? તો મિત્રો, ગુજરાતની જે વિશ્વામિત્રી નદી છે, જે વડોદરા ખાતે આવેલી છે, તે ગુજરાતની લિમ્પોપો તરીકે જાણીતી છે. 31મો પ્રશ્ન, વિષુવવૃત્ત અને મકરવૃત્ત વચ્ચે આવેલા પ્રદેશને કયા નામે ઓળખવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઉષ્ણકટિબંધીય પ્રદેશ. 32મો પ્રશ્ન, 66.5 ઉત્તર અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે આર્કટિક વૃત્ત. મિત્રો, જે આર્કટિક વૃત્ત છે તેને ઉત્તર ધ્રુવ વૃત્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, વિષુવવૃત્તથી 66.5 ઉત્તર તરફ જતા જે અક્ષાંશ વૃત્ત આવે તેને આર્કટિક વૃત્ત અથવા ઉત્તર ધ્રુવ વૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. 33મો પ્રશ્ન, 66.5 અંશ અક્ષાંશ વૃત્તને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે એન્ટાર્કટિકા વૃત્ત. મિત્રો, જે વિષુવવૃત્તથી દક્ષિણ તરફ જતા 66.5 અંશ અક્ષાંશ વૃત્ત આવે છે તેને એન્ટાર્કટિકા વૃત્ત અથવા તેને દક્ષિણ ધ્રુવ વૃત્ત તરીકે ઓળખવામાં આવે છે. એ ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. 34મો પ્રશ્ન, લંડન કરતા ભારતનો સમય કેટલા કલાક આગળ છે? તો મિત્રો, લંડન કરતા ભારતનો સમય 5:30 કલાક જેટલો આગળ છે, એટલે 5.5 કલાક આગળ ચાલે છે. 35મો પ્રશ્ન, ભારત કરતા પાકિસ્તાનનો સમય કેટલા કલાક પાછળ છે? મિત્રો, ભારત કરતા પાકિસ્તાનનો સમય 2 કલાક પાછળ ચાલે છે. મિત્રો, આજનો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો, અન્ય મિત્રોને પણ ઉપયોગી બને તે માટે શેર કરવાનું ભૂલતા નહીં. અને જે મિત્રોએ હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, તમારા માટે એક ફરી ઉપયોગી વીડિયો લઈને આવીશું. ત્યાં સુધી બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.